હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. અને આજે સવાર સવારમાં જવાનું છું મારે તો દીપિકાને મેળવા. એના આજે એક તૈયાર કરવાનો ઓર્ડર છે સવાર સવારમાં સાઈડરનો. તો આપણે એને મૂકતા ફટાફટ. તો ગાઈઝ, ચલો ફટાફટ.
હેલો, આજ બધા મેકઅપની તારીફ કરી મારે.
ચમ, કોને ગમે?
હા, બધા ગમે. બે ત્રણ છોડીઓ આવી હતી. ત્રીજા મહિનાનો ઓર્ડર આવ્યો મારે.
કરે લગ્ન
ના, હું અમેરું લઈને જવાનું હોય તે ચાર છોડીઓને તૈયાર કરવાની.
ચોગન એની જ એ જ
એમ બાજુ એમ બાજુ કાકાની છોડીઓ હોય ને ચાર.
પેલી પતલી પતલી ઊંચી ઊંચી હતી.
હા,
હમ ઓળખો વૈશાલીની હો.
ખબર નહીં એનો.
એમના જોડે આરું જ કર્યું હતું ને?
હા, આ સાઈડ વાળા.
તે ઓળખાતા ઓળે શું કહેતો?
હા, હવું ઓળખાવ કે ત્રીજા મહિનામાં ઓર્ડર આલવાનો, તૈયાર થવાનું હોય ચાર જણ.
હમ
પછી બીજો જણો આવ્યો હતો ને, એ એમને એવું કીધું કે કાલ કરતો કાલ કે કાલ પેલીને બોલાવી હતી, એને કરતા કે તમને બોલાવ્યા તો સારું હોય.
કોને બોલાવેલી? બ્યુટી પાર્લર હોય તો આ વારો હે, તો આ વારો હતા હેલો તો એમ નહીં તો આ પેલા જંગલ લગની હોય એવું કહેતા.
હા, કોકને બોલાવીએ છીએ, ખબર નહીં કોઈ પાર્લર. અહીં અહીં વાળો. હોવ, અહીંયા ઘેર.
એ બધો આવી ગયેલો અહીં કન.
હોવ, તો જોવા આવ્યો તો વારા પરથી.
એવું
કાલ હરખી તૈયાર નથી કરી ને, તો એ પેલી જે એને બોના ને એ તો તૈયાર જ નથી. આજે સવારે એને બોલાવી જ નહીં, ના પાડી દીધી.
કોણ કોને ના બોલાય?
જે કાલે આવી હતી ને તૈયાર કરવા રાતે, એ પેલી પાર્લર વાળી એ આવી હતી ને, તેને ના પાડી દીધી.
તે એને બુનને કોને તૈયાર કરી? હા, પણ એમ નહીં, તો એના કોને તૈયાર કરી? તે કરી જાતે?
ના, જાતે થઈ ગઈ હતી. હું જે એટલે તો થઈ ગઈ હતી.
એટલે નકન તને કર.
હમ એમ કોઈ આવી હતી ને તૈયાર થવા, મેં તો પૈસા થશે તો થાય જ ને, તો કેવું તો પડે જ ને કોઈ.
હમ એવું કહ્યું? મોઢા પર કહ્યું? એટલે પછી ના કહ્યું?
પછી લિપસ્ટિક વિપસ્ટિક લગાવીને જતો
મોઢા પર કહ્યું?
તો કેવું તો પડે ને. મારે થોડી મફતમાં, હું થોડી મફતમાં કરી આલો કોઈ. આ તો સેજુન કરી હતી તો જો મારું માર્કેટિંગ થયું ને, જો જવું પડે.
હમ લે મારે તો જવું મંદિરે. અને ગાઈઝ, આજે જે જોન જવાની ને તો ને દીપિકાના ઘેર જ જવાની, બાજુમાં જ.
તો એ ગાઈસ લઈ નહીં જતા.
હું જ નહીં જવાનું, તને શું લઈ જાઉં?
જઈશું આપણે તો.
તો એ ચલો, મારે તો અત્યારે જવું મંદિરે.
કોમ્પિટિશન થશે, કોમ્પિટિશન થશે.
હા. ના ભાઈ, એક જોન હું શું કોમ્પિટિશન? તમે તો ડીજે લાયા?
ના, આવું ડીજે હતી થશે કહું ગમે એમ, કારણ કે હું આવતી હતી ને તો આ ડીજે ચાલુ કર્યું હતું, ખબર?
તે
એકન પેલા કાકા એમ કહેતા હતા કે શક્તિ માતાનું વગાડજે, લડવા બળવા કરું નહીં, એવું કહેતા હતા.
હા, એ તો બધાને કહે જ ને, એવું તો કે જ ને. ફાઇનલી આપણે તો ઘરે આવી ગયા છે. અને શું ખાધું કે નહીં? શું ખાધું?
શાકના રોટલી ખાધી, કોબીનું.
શાનું શાક બનાવ્યું તું? મારે ખાવાનું ખાઈને નહીં આવ્યો.
તો હેડો, તું તો જઈને આવ્યા
મંદિરે જવું કહ્યું નહોતું તે શું વાપર્યું?
મંદિર, ગોમાં મંદિરે ગયા હતા.
મંદિરે કહ્યું, ગોમમાં મંદિરે નહોતું કહ્યું તને. મેટી માતા મંદિર છે ને એક જતો.
શું મને ખબર હતી કયા આગળ તો મેં અમને શું નહીં કે મેં કયા આગળ શું દીપિકા બોલશે, મેં કહે મન ના લઈ જાય કે તો અમે બે જ ગયા હતા.
અમે બે જશે.
સાચું કહું બસ, અમે બે જ ગયા હતા. એ તો એને ભરવાની હતી ને. હું હે ને પેલી યુટ્યુબ ચેનલ થઈ ને તાન હું જોતો, મેં કહે હવે તાન પેન્ડિંગમાં જતી નથી રહી પેલી ચેનલ, તાણે જોતો.
હમ
તો મેં કે આ થઈ જાય ને તો મેં કહે આ એ તો થઈ જતી, પણ જયો નહોતો ખાઈ દર્શન કરવા તો જઈ આવ્યો. શું
શીચો બંધ કરતા હોય તો
તને ના ખબર પડે?
લે તો ખાવાનું.
ચાલો ચાલો, તો કઈ ચાલો આપણે ખાઈ લઈએ ફટાફટ. પરી એ ખાધી? પરી બોલાઈ દો. પરી બોલ પરી, ઓ પરી, અહીંયા અહીંયા, તે ખાધ્યું?
બોલાવો તમે. મને દુખાય છે, બૂમ નહીં પડે.
મન બોલાયો? મન ના બોલાયો ને? અહીંયા મન ચમ ના બોલાયો? અહીંયા અહીંયા ના લે રોટલી આલુ, કુકાય ખવડાય, સીમા ખવડાય. લઈ સાસ હાલ ના. હા એ આવે તું અહીંયા ને તને આઈ બોલાવી, મેં માર જોડે બોલાવી, એ નથી બોલાવી.
જો દોડતી દોડતી ના જાય.
હવે લે બોલાવું તને. તો કઈ ચાલો આપણે ખાઈ લઈએ ફટાફટ. શું કહેતી હતી બોલ? નહીં કોઈ ખબર બોલ.
જૂની મમ્મી કાઢી મેલો અને આપણે હે ને નવી મમ્મી લાવી અને
હા પછી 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 પછી
મમ્મીને ને કાઢી મેલો. જૂની મમ્મી ખાવાનું બનાવશે અને આપણને ખાવાનું આવશે અને ચા બનાવશે.
જય મમ્મી, નવી મમ્મી, એવું નવી મમ્મી લાવી. તો ગાઈસ પરીને નવી મમ્મી લાવી. હા મમ્મી બોલાવતા જાય, હું કહી દઉં. હેડ બોલાવતા જલ્દી ફટાફટ, મારે મોડું થાય પછી.
ચલો.
પરી આવી હતી મારા જોડે. ચો જાય પરી?
શું કે?
પરી આમ કે મોમા કે આપણે હા ને જૂની મમ્મી કાઢી મિલે કે નવી મમ્મી આવશે ને આપણને બધું ખાવાનું બહારનું, નવી મમ્મી આવશે એ જૂની મમ્મી કાઢી મેલશે બહાર કે ઘરની બહાર, અને નવા મમ્મી આપણને ખાવાનું બનાવી આપશે, સારું સારું એવું બધું કી.
જો નવી લઈ ગયા હતી જો મમ્મન બે નહીં, હું તો હેડીમાં ઘેર
કાઢી મેલ, જાઓ જાઓ કે
એ નવી મમ્મી આવી, એ નવી મમ્મી આવી છે.
જવા
જોઈએ.
આવશે જા, નવી મમ્મી તારી ખાવા છે તને બધી બની આવશે જોડે જોડે. ધબ ધબ નહીં મારતી, જા દે મારી મમ્મી તો હેડી જા.
હું તો ગાના છે કપડા દાદા.
અરે માં કાનાજી માં લઈ જવાના અમે લે તું ઊભી થઈ જા.
ચમ ધોયો બધો કાઢ્યો?
ધોવાના.
હજુ હજુ આટલો બધો કપડો ધોવા કાઢ્યો છે કાનાજીનો આજે. એક હાથે જ ધોઈ નાખવા છે. ટોટલ આપણે જોઈએ કેટલો હે? હે કેટલો હે ટોટલ?
ચલો હા હશે વીસ
ઓહો, કદી લઈ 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 કદી અમર અમારે કપડાં ઓલે આવું નહીં લાવી, આ કાનાજી ઓલે લઈને આવી ગયા આવું.
શિવા
કેટલા કપડાં હે ટોટલ?
વીસ જોડી હશે.
હે
હું પક્કું તમારા આઈ નહીં પકડો.
વીસ.
વીસ જોડી હે.
તું જાના નવી મમ્મી લેવા જા. નહીં બોલાવો. વીસ જોડી કપડા હા, તાપ આવે તો હું કઈ જશે.
એ તો શું કાલે સવારમાં મૂકાઈ જશે, નહીં તો પંખા તો આવું કંઈ મૂકી દેવાનું.
इनके कपड़ों में कुछ होता नहीं है इसलिए।
એ મસ્ત કપડું.
મમ્મી વાન ચમનું કરવાનું.
તો હવે ચલો, એ તો કપડો ધો, આપણે આપણું કામ કરી લઈએ. વાડ્યું હે તમારે બેન, શું થયું? હે
એને કહું વેલણ બહાર પડી હોય એવી બપોરે લઈ જઈએ તને મારી જોડે માથું જોડ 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 કરે. એવી બપોરે બહાર લઈ જઈએ રોટલી બનાવે તને લઈ આવો સાંજે.
અરુણ તને
જોડ કે હું તમે બનાવેલું બટાકાની શાક નહીં ખાઉં.
શું કે?
આલો આલો આલો.
આ બોલાતું નહીં ના છોકરી મારે.
મામા કહે દે કે મમ્મી કાઢી મેલો એમ લાગે.
તે કાઢી મેલો જો, આમાં તો જવું છે અમારે ઘેર. કાઢી મેલો ચાનો વળી કાઢી મેલો કાઢી મેલો થઈ ગયો, કાઢી મેલો.
તમે મને નહીં આવતો.
તે તું કહું ને મને કાઢી મેલ કાઢી મેલો. લે હું તો જવા તૈયાર જ છું મારા ઘેર. મારા મમ્મી મને ચાલી બોલાવો, તમે જવા તો દેતો નહીં.
આલો ના.
ફરી તો ચાંદનું હવાનું પડ્યું. નવા મમ્મી લાવો લાવો ને, નવા મમ્મી લાવી દઈશું, નવા મમ્મી લાવી દઈશું.
આલો ના. આલો.
બહુ હેરાન કરે ને આમ કેને
શું કહેવાનું?
કહી દે.
ના, મમ્મી નહીં લેજો.
જો લઈ આવો, જો નવા મમ્મી લઈ આવો. સારું તમને બધું ગુલાબજામુન એવું બની આવશે. જો ઓહો ગરમ ગરમ છે.
પડી જાઓ.
હા બળી ગયો.
હો બળી ગયો.
હા બારી જો આમ જતા રહો, જતા રહો.
વાહ વાહ, તાલીઓ. જોરદાર બોલી હોય એ પણ.
તમને ખબર છે હવે શું બોલે. અમે હો બારી જો, તમારે ચિંતા કરવાની જરૂર નહીં.
કહી દે જે કેવું એ, હું એ ગયો
મમ્માને બીક લાગે મમ્મી પર.
કે ને
મમ્મા તો લાત મારે છે.
મુજ
ચોટ દે ને તું.
લાવ લાવ, અહીં કન અહીં કન અહીં કન અહીં કન અહીં કન અહીં કન, ગાલ ઉપર, મોઢા ઉપર, હોઠ ઉપર, હોઠ ઉપર. લાવ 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 લાવ.
નહીં કશું કરતી જા. બુડા ક્યાં તને
આજથી મમ્મી ફોટો ના આવશો, ફોટો ના આવશો.
શું ના શું સોનો ફોટો
અને ગાઈસ ગાઈસ કરતો નહીં એમના જોડે.
હા,
એમનો જોડે ગાઈસ ગાઈસ નહીં કરવાનું.
અમારી જોડે ગાઈસ ગાઈસ નહીં કરવાનું ભાઈ. જતા રહો, હેલો, તમે બે જણા જતા રહેજો અહીંથી. ઉઠો તો અહીંથી. રોજ રોજ આવી જાઓ અમારી જોડે માથાકૂટ કરવા.
હમ.